માંગરોળમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો અને જેના કારણે ગરબા આયોજકો દોડતા થયા. રાત્રે દસ વાગ્યાની આસપાસ ગરબા શરૂ થવાનો સમય અને એ જ સમયે ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ અને જેના કારણે તમામ જે મેદાનો કે જ્યાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હોય, ગરબીનું આયોજન થયું હોય, તમામ જગ્યાએ પાણી જ પાણી જ થઈ ગયું. નવરાત્રિના સાતમો દિવસ રાત્રિના દસ વાગ્યાની આસપાસ જ્યારે નોરતાની ઉજવણીની શરૂઆત જ થવાની હતી અને ધોધમાર વરસાદ ભારે પવન ફૂંકાવાની સાથે વરસ્યો અને જેના કારણે ગરબા આયોજકો દોડતા થઈ ગયા. રાત્રિના દસથી બાર વાગ્યાની અરસામાં લગભગ અઠ્યાવીસ એમએમ વરસાદ વરસ્યો અને જેના કારણે ગરબા સ્થાનો પર સાતમા નોરતે, એટલે કે નોરતાના સાતમા દિવસે ગરબીના આયોજન હોય, ગરબાના આયોજન હોય, એ તમામ મેદાનો પર પાણી ફરી વળ્યા હતા.